આ મારું પાંચસો પાટણ. હા.
એ ચંપુલાલ, એ ચંપુલાલ, અરે તારી કોઈને કોઈ દાડો મારા ઓળશાએ સાયકલ નહીં વસાઈ, આજ મારો ઓળશો ગાડી લઈને ફરક કેવું પડે. આ ગાડી એની છે કે કોઈ બીજાની છે? ઈના ઘેર વાળા તો સમજી લેવાનું ગાડી એની, અને જો સીધે સીધો જાય તો સમજી લેવાનું ગાડી કોકની. અલ્યા તારી ગાડી તો એના ઘેર વાળી છે, લઈ જવા દેજી.
બસ હો ચોયલા પડી હવે.
ખરેખર મારા જવું તું બજાર, પણ આ ચંપુલાલની ગાડી જોઈને હું પાછો આવ્યો. ઓ તારું ભલું થાય ચંપુ ચોટલી, ચો મારો ઓળશો ખુરચીમાં બેઠો છે ને બાજુમાં ગાડી પડી છે. ખરેખર મને માતાના આ ચંપુડા જોડે ગાડી જોઈને તો મારું લોહી બળી ગયું. હું કરું? અલ્યા ઓની વેળા શીખજ કઈ રીતે વળી ગઈ? અને કોઈ ભુવા જોડે પૂછાયણું પડાય? હું મારા ઓળશો છે ઘર વગણે છે ગાડી લાઈન ઊભી કરી દીધી, એને ખબર નહીં આ ઘરના પત્ર હજુ બદલતો નહીં, અને મારા ઓળશો ઘર વગણે પંદર લાખ રૂપિયાની ગાડી લાઈન મિલ દીધી. ઓને ખરેખર વાના ઘેર પ્રગતિ ના થવી જોવા. જો વાના ઘેર પ્રગતિ થા તો તો હા અમે જીવતા ને જીવતા મરી જા મને માતાના. પણ અરે ચંપુ ચોટલી ગાડી લાયો હમ માતાના, લોહી બળી ગયો, આમ ઉકળવા વળી ગયું છે ખરેખર. હમ આ વાતની જોડ મારે છે ને કડવાજીને કરવી પડશે. કે કડવાજી, આ ચંપુડો મારો વર્ષો ગાડી લાયો, મારું લોહી બળી ગયો. કડવાજીને વાત કરવા દે. પણ મને મારા વર્ષાએ છે ભોય પૂછ પાડી આલી હશે, હું એ વિચાર કરું છું કે મને ખાવા દોણો નહીં અને મારા વર્ષો પંદર લાખ રૂપિયાની ગાડી લઈને ફરે છે. હમ અને ગાડી લાયો એટલે મને ના કીધું મારા ઓળશાએ. હમ કશો વાંધો નહીં, ના કીધું એનો કોઈ વાંધો નહીં, પણ તું જો અમારો લોહી બાળી છો ને, પણ હવે તું જો અમે શું કરીએ તું.
હાસ, આવી ચેન હમીથી. ખરેખર આ ચેને પરસેવો પડાઈ નાખ્યો, પરસેવો. લઈ ચેક કરવા દે બરોબર પેન્ડલ વાગી કે નહીં. હા, આવી રેડી. ખરેખર આ બાઈક જોઉં મને એવું થાય હે ને, જીવ બળી જાય હે મારો. હાથ ના કર્યા હૈયે વાજ્યા, આ બાઈકે મને ચોઈનો ના રાશ્યા. એ દાડ ના લીધું તો સારું હતું. લાય વાને સોયલે મેલવા દે.
કડવાજી,
હા ગંડાર
આ દોઢ લાખ નું બાઈક લાવી એના સાયકલ ઉપર તમે આવી ગયા ભૈયા.
બા, હું વાત કરું, વાત કરવા જાય ને તોય ગોડો લાગે. હું આ એ દાડ હું છોકરા ના પાડતો તો તો આ મોટી ડેકી વાળું બાઈક આપણા કોમનું નહીં, તું આટલા લાખનું બાઈક આપણા લે નહીં. પણ એકનો બે થયો નહીં, માન્યો નહીં. હવે પેટ્રોલ નું પાર પડતું નહીં, એટલે આ જૂના સાયકલ લાયા એટલે સાયકલ ઉપર આવી ગયા.
બરોબર, એટલે એનો મતલબ એ કે પેટ્રોલ ના પૈસા વધતા નહીં એમ ને? કડવાજી,
ભાઈ પેટ્રોલ ના નીકળવા જોવી ને તો ફેવરીએ ને.
હું મારી એક સલાહ માનશો તમે?
બોલો, તમારે હવે શું કહેવાનું રહી જાય શકો?
એક ખારો ભૂવો લાવી તમારા ઘેર પૂછ પડાવો, જે દુઃખ હશે પકડી જા.
ભાઈ બુવાજી એ ચો મફત આવી શીખો. અને મારી વાત સાંભળો, આમાં હું બુવાજી લાવવાના જોણી જોઈને અમે ગોડાયા કર્યા છી તો હવે ભોગવવું પડે ભાઈ.
આ તો વેચી મારો તાર ના હોય તો
વેકવા જઈએ તોય ઘંટાળ કોઈ કિંમત ના આવે.
એવું છે એમ?
તાણી હલવાઈ રહ્યો હું ભલા મોણા.
બરોબર.
તમે કેમ આયા તા?
કડવાજી,
હાલ ઉભા રહેજો, મારે ફોન આવ્યો.
કોનો ફોન આવ્યો?
હમ બોલો.
મારું યાર બે ટકા લોહી બળી ગયું.
તે આવી ગરમીના રખડતા ફરો અને ભલા માણસ જેની તેની પંચાયત કરતા ફરો તો પછી લોહી નહીં બળે તાણ બીજું શું બળશે? કો ખોરાક રાખો, ખોરાક થોડો.
ના ના, તડકા ખોરાક નું હાટું નહીં યાર, અને ખરા તડકાનું હાટું નહીં. ખરા તડકાનું હું ગમે ત્યાં રખડું ને તોય મારું લોહી ઓછું ના થાય બે ટકા.
હા, તો પછી ચમ ઓછું થઈ ગયું? ના તો ભુવાજી લાવો અને હારી બેઠક કરાવો. આ બે ટકા લોહી ચમ ઓછું થયું એ ભુવાજી ગોત્યા છે.
ઓ તારી કેવું પડે હો ભાઈ, પોઈન્ટ પાછો આવજો.
તમે જેવું કીધું એવું મેં તમને સલાહ આલી.
અલ્યા તમે ઓભરશો ને તો તમારું લોહી બળી જા.
ના રે ભાઈ, અમારે હું કા લોહી બાળવું પડે?
અલ્યા અમે જોઈને આયા છે એટલે અમારું લોહી બળી ગયું છે બે ટકા. મને માતાના
ચમ એવું શું જોઈને આ લોહી બળી ગયું?
પેલા ચંપુ ચોટલી ઓળખો હો?
સારી રીતે ગામનો છું ના ઓળખીએ.
પંદર લાખ ની ગાડી લાયો,
એક મિનિટ રહેજો. શું કીધું?
પંદર લાખ ની ગાડી લાયો.
બરાબર, બધાને હવે રહેવાતું નહીં, લોહી બળી જાય મારું.
એ ચંપુ પંદર લાખ ની ગાડી લાવે.
ઓવા ઓવા.
અલ્યા જવા દો ને ભાઈ, આવા હું ટોટા ગળાવો યાર. એની હાથ ભેડી કદી આવું બાઈક પાડ્યું નહીં અને ગાડી લાવતો હશે? અલ્યા ભલા માણસ, તમારી જ વાતમાં ચાર હોતો નહીં.
અરે હાચું કહો, મને માતાના ગાડીના ઘેર વળી છે, ગાડીના ઘેર પડી છે. એનો ગાડી જોડે તમે જુઓ ને તો બેઠો તો.
હમ મારી વાત સાંભળો, હું તમારી વાતથી ના માનું, કારણ કે તમે જો વાબા કો નીકળ આંકડા હોતા નહીં અને દર વખત ભલા માણસ બન્યા જેવા કરીને અમને ઉભા રાખો.
આ તે લે હેડો, બતાવું બતાવું, ચંપુ ચોટલી ગાડી લાય બતાવું, પછી તમારે લોહી બળી જા.
હમ આજે પાકું કરવા જાય, તમારી વાતનો જ મને લગી રે વિશ્વાસ નહીં ભલા મોણ.
મને માતાના
હું મારી નજરે જોઈ ને તો વિશ્વાસ કરે.
કળવાજી અટક ના આવે સારી વાત છે.
ના લાવો બા, એને કોમ જ નહીં.
એટલે યાર લાયો છે યાર, કોક પ્રગતિ કરે તો મને માતાના મને ઝેર જેવું લાગે છે. અમારા ગામમાં કોઈ પ્રગતિ ના કરવું જોઈએ ભાઈ, બધા ભીખ માજી રહેવા જોઈએ, બીજું કોઈ નહીં કહેતો.
હમ અલે હરખા રહો ને એમાં મજા આવે. આ કોક આગળ વધી જાય એ તો મને જોઈ નહીં જાતું, પણ હું જેટલી ગળા જોઈએ નહીં એટલી ગળા મોને નહીં. લે હાડું પાકું કરવા હેડો.
ડોક્ટરે મને કીધું તું તમારે બાર ટકા લોહી છે, બે ટકા તો ઓછું થઈ ગયું, દસ ટકા વધ્યું.
હવે શું કરવું છે લોહી તમારે હો કે ઓછું થઈ ગયું, હેડો પાકું કરવા.
એટલે જીબ્બાનો વાત કરો, શું કરવાનું છે?
હમ હવે ઘણું જીવ્યું છે, મોત આવશે ને તો એ દાડ ભગવાનના ઘરનું વાલું કરી દેજો, બીજું હું.
લે હાડો તાર. હા બતાવું તમને ગાડી, હેડો, તમારું લોહી બળી જાય પછી.
લે હું જોઈ તાર મોને, એ સિવાય નહીં મોને.
આ તો લે હેડો.
હું નતો કહેતો મને વિશ્વાસ નહીં. તો આ ગાડી બતાવો. અલ્યા એનો કોમ જ નહીં ગાડી લાવે એ.
એટલે યાર હતી યાર ગાડી યાર.
હમ હતી નથી એ બધી વાતો હું મારી નજરે જોઉં તો જ મોનું. બતાવો ગાડી ચો છે?
ઓ એટલે એને હોય ખુરશી બેઠો તો ગાડી હોય પડી હતી યાર.
હા તે હવે ચોજી. ભલા મોણો કોઈ બી વાત તમે પાકી કરતા નહીં ને આવી જો દર વખત.
એ કળવાજી ઓયા ઓયા,
હા શું છે
દેખાણી ગાડી? ચંપુ ચોટલી દેખાણો ઊંઝેલો?
ગાડી છે?
ના ગાડી નહીં, એ તો કોક બીજું કોક છે.
લે હાડજો પાકું કરીએ.
તો ભલા મોણો ગાડી નહીં દેખાતી યાર.
હેડો નજીકથી પાકું કરીએ.
હેડો,
બા આ ગાડી હે કાફી હે, કેવડી મોટી ગાડી છે.
એ જોવાનું છે ને, પંદર લાખ રૂપિયાની મારે હજી વાત કરો હતી.
અલ્યા ખરેખર ઓની હાથ ભેડી જીવીને મરી જી, કોઈ દન ગાડી પાડી નહીં. પેલી અલ્ટો આવે ને હાવ સસ્તી, એ કોઈ દન લાયા નહીં. મને મારા કાકો કહેતા બધું અભરહ મને, અને આ તો લાયો આ પંદર લાખની ગાડી.
એ જોવાનું છે ને.
મારા મનમાં એવું હતું કે તમારી વાતો ને ગધાડાની લાતો, પણ ઓય આઈને જોઈને તારા બધું મનાય છે. જો પેલા તો અભી હા
આ વાલા જોડે ગાડી ચોથી આવી મને માતાના, હવે મને માતાના કડવાજી આ બાજુ આવો તો ચલ્યા.
હા તો ચાલ્યા.
અલ્યા ઓય મરો કે ઓય ઓય આવો.
અલ્યા જોતો તો ગાડી.
હું કહું કોઈ ભૂવો તમારા ધ્યાનમાં ખરી કાવતરા વાળો?
હા
કાવતરું કરાવરાઈ દઈએ, ગાડું બાડું બધું વેકાઈ જાય પાછું.
એટલે વગર કાવતરે વાનો વેતન નહીં ગાડી લાવવાનો, ગાડી લાવ્યો ચોહી.
આ તો એમ તો કહું છું, કાવતરું કરાવરાઈએ એટલે ગાડી વેકાઈ જાય, સમજ્યા વાતમાં એનો રોડ ઉપર આવી જાય.
ખરેખર બા આ ગાડી લઈને ગોમમાં રહ્યા ને તમારી વાત સાચી, આપણે જીબ્બા નહીં દે. આવતા ને જતા વાપરાવશે ને આ આ વાની ગાડી જોઈને આપણી વાસો હની હાજી રહી.
એટલે પણ બધા વાતો કરતી હગાવાલે, જુઓ ચંપુલાલ ગાડી લાયા, તમે કશું ના કરીએ ક્યાં.
વાત સાચી હે બા.
હમ
ચાવી પડી,
ચાવી શું કરવાની?
હું અહીંથી ચેક કરીએ.
હા એ વાત સાચી હો.
અને એ ખૂબ બોલાવો છો હમણાં, એટલે ઉઠી જાહી.
એટલે એમ તેમ તો ના ખુલાર્યું, રિમોટ વાળું આવે.
હમ તમે ક્યાં દાળ ગાડીઓ રાખી, રિમેટ વાળું આવે રિમેટ વાળું ના આવે, બધી ખબર છે.
આ અમારા હગો રહ્યા ને ગાડીઓનો ધંધો કરતા, હું એ પોતા મારવા જતો એટલે બધી ખબર પડે બધી.
હમ કોઈ બાકી રાખ્યું નહીં.
બાકી ઉડે રાખવું પડે.
પેલી બાજુ ખોલો, હું આવું.
આવો આવો જલ્દી આવો.
એસી ચાલુ કરો કે એસી?
હો બધું બેસી જતું, બેડરૂમ ફેટરૂમ આપણે શું કોમ. હા કડવાજી એટલે બંધ રે, આડિયો ચાલુ થઈ ગયો.
હા એટલે હું ચાલુ થઈ ગયું રેડિયો હનો ચાલુ છે.
હવે હું કહું
હા
હવે એટલે આમાં બેહો કઈ હવે રમણ ભમણ કર્યા વગર.
તમારી હાથે આટલું બધી બળતરા થાય છે, હોકીનું સેટિંગ બગડી જ જતું.
એટલે સેટિંગ તો એનું હો બગડતું, એની ના નહીં પાડતો યાર, તો આનું કોક વિચારવું પડશે યાર.
હા વાત સાચી હો બા. કોને આ ગાડી લાઈન ઊભી કરીને મને જોઈ નહીં જાતું, કોઈ કોઈ થવા માંડ્યું હો. તમે વળી તારા ગાડી પાડીને મને શું કા કહેવા આયા? આ બધું હવે જોયાનું ઝેર રહ્યા કાધેલું છે ખબર. હવે આ પેટમાં રહ્યો કે નહીં? આ વાની ગાડી ચોહી લાયો મારો ઓળશ્યો. એટલે હું થાય?
કડવાજી લોહીની ટકાવારી ઓછી થતી જાય.
હા
હા
અલ્યા પણ બા હિંમત રાખો, હવે લાઈ છે તો આપણે જોવી પડશે ગાડી, અને આ બધું હવે આપણે વેઠવું પડશે.
એની વાત નહીં યાર, ચોક રાવણામાં જા, હા આપણે બે જણા હેડતા જા ને ગાડી લઈને નાખે, થોડું ચાલે એ આપણેથી થોડું જોયું જાય.
હા વાત સાચી યાર. એટલે આ વાને લોન પાસ થી કે કોઈના તો અહીં ચોરી કરી કે આ કોઈની ગાડી ચોરી કરી લાયો એ નહીં સમજાતું. પૈસા નો તો વેચ ના તો એ વાત પાકી છે, ન કઈ ધાબુ ના ભર દે ચાંદનો ઓયડે માળા.
હા એ જ ને, ચોરી કરીને લાવ્યા હોય તો એને ઘેર ના હોય. આ ગાડી ચોરી કરીને લાવે તો એને ઘેર ના હોય કે ગાડી ઘેર ના હોય.
હા વાત સાચી, પોલીસ અત્યારની કડક થઈ ગઈ, તરત પકડી પાડે.
હા
પોતાની જશે તાન તો ઘર વગણે ઊભી કરી ને કોણ હાલા તારે ગાડી કો?
હા, આ ખાતું તને કયો લાઈન ઊભું કરે લે ભૈયા.
વાત સાચી પણ બા આપણે બે જણા બળી બળીને રાખ થઈ જવાના છે આ ગાડી લાયો હન.
હમ કડવાજી એક કામ કરો, આપણે બેનું લોહી કોઈ બાળવું નહીં યાર, પેલા ગોવલાનું લોહી બાળીએ, બેહોડિયાનું.
હા વાત સાચી, ત્રીજો કેમેરો રહી જાય છે. આપણે એકલા હું કા બળતરા વેઠે એને જોઈન કરીને લાવીએ હેડો.
ઓ વાહ, હવે મારી વાત સાંભળો, શાંતિથી ગાડીથી બહાર નીકળી જા, હા નકર મારો છે આબરૂ લે આપડી.
હા વાત સાચી. જો આ જોઈ ગયો ને તો ચોયનાય નહીં રાખે આપણે. આ ચડાવો ખાત ચડાવો
જો ઉતરો નહીં ચાલાવવો પડી.
બા, મેલ દો ચાવી દો, મેલ દો. જુઓ કે જુઓ કે આ પંદર લાખની ગાડી ઊભી કરી અને કેવો નિરોતવો હુઈ રહ્યો. આપણે હું ગરમ કરી અને મારા ઓળશો નિરોતવી હું કાઢે છે. જો કે
હું એ શ્રાપ આલું જા, તારી ગાડી ઠોકાઈ દા.
બા કોને ના હોત કોક વાકમાં લાઈન ગાડી તોડી નાખશું,
હા તોડવી હે ઈ
પણ હાલ તો હું વાકમાં લાવીએ, કોક ઠોકવા બુકવાના વાકમાં લાવીએ ને તો એની ગાડી તોડીએ ને તો ભલા મોણા આપણને કોઈ કે નહીં.
હાલ ઊંઝો છે, પાછળથી ઢેખાડો મારી નાહી ગઈ હો, કાચ બાચ બધું ફૂટી જતું.
હમ એ કાચ ફૂટે એટલે હીરો કોઈ ઊંઝો રે એટલે તરત ભાડી જાય ભલા મોણા.
હમ હું વકમો લાવશે.
એ તો પછી કરી હેડે ને પેલા પેલા ગોવલાને બોલાઈ આવીએ.
ઓ વાહ, એના વ્હીકલ લાવી અને દસ પંદર ટકા લોહી બળવરાઈ દઈએ એનું.
વાત સાચી, આપણે એકલા બળતરા વેઠી વેઠી કાળા કોલસા જેવા થઈ જાવ.
આ બળતરા બળતરા કરી કરી મને માતાના હાથ પિંજર જેવા થઈ ગયા હો. હતું
આ ભગવાને ખરેખર ભગવાનના ઘેર ન્યાય નહીં બા, અન્યાય છે. રાખી તો એ ખરખા ના રાખી, આપણે એક જ વાહના છીએ, એને તો આગળ લઈ જવાના આવે છે.
હા એ જ ને તાણ,
આપણે હોય આખી જિંદગી મજૂરી કરી મરી ગયા તો કોઈ દિન ગાડી ભાડી નહીં, ના તો અહીં ગાડી લાવી દીધી.
હા એ જ ને, જો કયો ઊંઝો છે નીરો તો થઈ લેજો.
હમ લેડો નહીં જોયું જાય.
હેલો.
બા આજ તો ગોવિંદજી ઘર નેઠ આવ્યું નહીં,
હા વાત સાચી હો, કેવા ઊંઝાય પણ આયા તો.
હાલ તમારી હું ગરમ થવાની છે.
ગોંજી, એ ગોંજી ઉભા થો ભાઈ.
હા, આવો બા, આવો કડવાજી, આવો.
ઓ ભાઈ આયા,
બેહો
ઓ આયા.
બેહો કંડા.
બેહો બેહો.
એ ગોંજી, ઉંદેડા મારવાની દવા પડી ભાઈ.
હા,
એટલે
ઉંદરડા મારવાની દવા?
ઓવા
તમારે શું કરવી હે?
ઉંદેડા મારવાની દવા પડી હોય તો મને હાલો, પીન મરી જાઉં. અમે મરી મરીને જીબુ ના કરતા દવા પીને આવકે મરી જઉં.
હિંમત રાખો કંડાળ, હવે વેઠવું તો પડશે જ ને ભલામણ. આપણા કરમમાં લખાઈને આવ્યું છે આવું, બીજું હું
ના ના, પણ હવે મરી જવું. હવે હું છે બીજા ગામમાં આવતા લ્યો, આ ગામમાં તો ભૂલે ચૂકી નહીં આવું.
ભલામણ તમે જ મરીને છૂટી જાઓ, અમારું શું થાય એ તો વિચારો.
પણ હું થયું તો કો કડવાજી,
અરે આ ગોઈંજી એવું થયું છે, અમારું લોહી બળી ગયું.
ચમ લોહી બળી ગયું?
ભલામણ હું નહીં થી એમ કહો, પેલો ચંપુડો નહીં પંદર લાખની ગાડી ઘર વાગણે લાવીને ઊભી કરી છે,
ઓહો, પંદર લાખની ગાડી?
તાણી ફ્રેશ.
ભાઈ, આપણે નહીં માનતા, આ વાત ખોટી છે. એના ઘેર કલર મારવાના ફોફ હોય, અરે પંદર લાખની ગાડી લાવો છો અહીં? હે,
આ જ સવાલો મારા બા આગળ હતા. જેણ બાએ મને આ વાત કરી ને તાણ આ જ સવાલો મેં કર્યા હતા. પણ હું મારી રૂબરૂ વાસે જોઈને આવું છું ભલા મોણ. વાત સાચી હે, એ લાયો છે ગાડી.
આપણે જ નહીં માનતા.
એટલે એ બા કોને કોક કરીને મનાવો યાર.
એ કળવાજી, હું કહું બજાર જવું પડશે યાર.
હા ચમ? અલે આ ડોહો જતો ના રે, ઉભા રહો ગોવિંદજી, હું આવું.
એટલે ભાઈ પાણી લેજો, પાણી છોડજો.
ઓ બાપા રે,
એટલે બા ઉભા થો. તમે ભલા મોણા નોટું હોય છો લઈને આયા મારા ઘેર યાર.
અલે પણ આ બધી બળતરા, બીજું કોઈ નહીં.
આ બધું મારા લમણામાં આવે છે.
એ કળવાજી
અલે બા કાઠી સાથી રાખો ભલા મોણા, બેહી ના જાય, સાથી ઓર રાખો. મેં ગાડી એ લાવ્યો ને લાશો તમારા ઘેરથી ઉઠશે.
યાર, લોહીનો બાટલો સડાવવો પડશે, લોહી ઓછું થતું જાય છે. સમજા
અલે હેમત રાખો, હેમત રાખો.
કળવાજી પણ જોયું જતું નહીં યાર.
અલે એ જોઈને મને નહીં જતું, પણ ભલા મોણા તમે આવી રીતે યાટીને બેસ્યો તો ચેડે અમાર જેવાનું શું થા? અમે કેવી રીતે આ ઘા સહન કરશું યાર?
કળવાજી, આ તો મને માતાના હવે જોયું નહીં જતું. હવે મારી ઓશો ફૂટી જતો સારું ભાઈ.
એ તો વીતાઈને ખબર પડે, આ ગોવિંદજીએ જોઈ નહીં ને એટલે ઈવન ખબર નહીં. અમે બે જોઈને આયા, ગાડી લાયો છે ઈ રહ્યો. ખરેખર તમે જોશો ને તો તમારા એ જોઈ નહીં જાય, વાસો ફાટીને ફાટી રહી જાય.
કળવાજી, તમે ચિંતા ના કરશો. હાલ ચંપુ ચૂંટણીના ઘેર જઈ અને એને હિંમત કેવું છે, તારા ગામમાં રહેવું હોય તો આ ગાડી વેચી માર, જો ગાડી ના વેચી હોય તો આ ગાડી લઈને તું ગોમ છોડીને જતો રે.
વાત સાચી હે, વાહમાં બધાય હરખા, એ હાનો આગળ પડતો થઈ જાય.
હા, હવે આમાં કોઈના જોડે ગાડી નહીં એટલે તારા જોડે ગાડી તો ના જ રહેવી જોવે.
તાણી રોજ એની ગાડીનું પેટ્રોલ નહીં બળે તો એનો ગાડી રાખશે તો આપણું એટલું લોહી બળી જાય.
એ એ તમારે કહેવાથી ગોમ છોડીને જતો રહે ચંપુડો, હે કદી નહીં જાય.
નહીં જાય ને તો એને કોક એવો વાકમાં લાવશું ને તો સરપંચ એના આફુતરો ગામની બહાર કાઢશે. બા મારી વાત સાંભળો, ગાડી લઈને એનો ફરશે કે નહીં?
હા હા,
એની ગાડી વચ્ચે હું આવી જાઉં, ઠોકાઈને મારી જાય, મારો જીવ આલવો પડશે ને તો હાલે. પછી તમે ભલા મોણો મારા વિરુદ્ધ ફરિયાદ નોંધાવજો સરપંચ આગળ કે કળવાજી ઠોક્યા છે ઓને અને ઓને ગાઢો, એની ગાડી બે રવાના થઈ જાય રે.
ઓહો કળવાજી, આટલી હદ સુધી જવા તૈયાર તમે?
તન તમે નતા કહેતા મરી મરીને જીવવું, એના કરતી એકી માર્ગો પાર આવો ભલા મોણો. આ ઘા સહન થતા નહીં, માતાજી હવે સુખી રાખી.
હા એ જ ને.
એ કળવાજી, આવું ના કરાય. તમે તમારા જીવથી જાઓ એટલે ઘેર ડૂસી રોડશે.
અરે પણ તાણી રોજ જોઈને બાળવું એના કરતી એકી માર્ગો પાર આવો.
તાણા તમે લે હટજો, બતાવીએ તમને હેળો.
પછી તમને અમાર જેવું હું જાક નહીં ઓય બેન ખાલી વાતો જ કરવી.
હા આલે તાણા લે હેડો.
હાલો હેડો, આવો આવો હેડો.
અલે આ તો અમે કડવોજી બે છીએ તે તમને બધા ગણી છીએ. અમે બે જણા મરી જાય ને તો તમને કોઈ ભાવે નહીં પૂછે.
શી ખબર, આ તો અમે રજે રજના સમાચાર લાઈન આલીએ છીએ, નકા તમને કોઈ બેઠા ના બોલાવે.
તાણ આવું તો સમાચાર વાળા ચોખ્ખે ચોખ્ખું નહીં બતાવતા, એટલું તો અમે કહી દઈએ તમને. હું વાત કરે ભલામણ.
ચોફેર ગોમની વાર રાખતા ફર્યા ભલામણ, તો કીધું જ માનવા તૈયાર નહીં.
તાણ આપણા ગામમાં જીવતું ને જાગતું કાંઈ છે, સમજ્યા?
લે હાડો.
ચાલો.
હાલો.
અલે એ ઓ બાપા રે બા,
એ હા, તારું ભલું થાય તારું. કર્યું નહોતું કર્યું.
ઓ બાપા રે.
ઉતાર ફોન કર.
એટલે તારું ભલું થાય તારું, તું આયો તરત દેખાઈ ગયો લે. હે ઢેસણામાં ઠોકવાની તને ખબર પડે કે નહીં પડતી?
કળવાજી, હા, કાઠા થઈ જજો.
હા
અલે બાજુ નહીં કરવાજી.
એટલે
અલે હું વાજુ નહીં.
લે એ નવાઈનું ગાડું લાવે, લે નવાઈનું ગાડું લાવ.
આ બાપા,
આવડો મોટા મોણા તને દેખાતો નહીં લે.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી તને?
હે
હે આ જોઈ, આ જોઈ, ઢેસણ તોડી નાખ્યા.
લેડો દવાખાને હેડો.
અલે જોઈ જોઈ નાખતો હોય તો હવે હું હારું લગાડી.
ઓય ઓય, હવે દવાખાનાની વાત કરી લે. લે પેલા તારી ઓછે ફૂટી જતી લે. હે, ગાડી જોઈને નહીં ચલાય એક તો લે. હે, મોણાને ધમ ફાવે મહિનો ખોનો લે. હે
અલે હું તો સીધો જાય રે આડા આય.
ઓક બધો તારો છે. ગાડી કના જોડે? હે, તારા જોડે છે. ઓક બધો તારો છે.
અલે
મોણાને જો એક તો લે. હે
અલે
બા, ઇતિહાસ સાક્ષી છે, જાણ એક્સિડન્ટ થાય ને તાર વખત તો ગાડીઓ વાળાનો જ હોય.
હા, એનો જ હોય. હે, ઓછો બંધ કરી ચલાવી યાર.
એટલે બ્રેક મારતો, બ્રેક બ્રેક નહીં આવી પગમાં, બ્રેક માર.
અલે બીરે તો મારી યાર, ચો બાજુ યાર. આ આ બાપા રે, આ
જો બાજુ નહીં તારે હું રમત છે. આ બાજુ લાવજો, આ બાજુ લાવજો. તને આવડો મોટો મોણા ના દેખાણો તું ઠોચી બિહારી.
ચો બાજુ બતાવજો.
તું જો લંગડો કર્યો, લંગડો કર્યો જોઈ.
અલે બેઠો મારવા જો કોઈ
લેડો દવાખાને.
એ દવાખાની ભીડી, આ તારો ઠાઠિયો ભંગા ગાડી વેચી માર્યા. હે, આ ગાડી લા.
વાત સાચી હે. તું આવી રીતે ગાડી લઈને બધાને ઠોકતો ફરી ગામમાં તો એમ થોડું ચાલે. ગાડી લાવીને કોઈ નવાઈ કરી હતી?
એટલે એક મહિનામાં તો તું આખું ગોમ ખાલી કરી નાખી લે. હે, આવડે એક્સિડન્ટ કરી તો લે. હે
અલે મેં તો એક્સિડન્ટ કર્યું યાર.
રહેવું ના જોવો બા, કોઈ રહેવું ના જોવો.
ના
એની ગાડી ના રહેવી જો કે એ ના રહેવો જોવો.
ઓભળ, તારા હવે છે ને આ ગોમમાં તને રહેવા નહીં મળે. તારી ગાડી લઈને તું જતો રહેજે. ઉપર હેડ, તારા બિસ્તરા પોટલા ભરી હેડ ઉપર હેડ.
અલે યાર મો ગાડીને મારે હું લેવા દેવા યાર.
બરાબર છે. એ બા, અરે મારવા માટે થઈને જ ગાડી લાવ્યો છે અને પેલા કળવાજીને ટાર્ગેટ કરે હે જુઓ.
ઓય ઓય, કા તમને કરે પમદાર મને મારી નોખા. હે લે.
અલે આયો બા બા, આયરો ઘર વગડે ઠોકા હા તો આયરો રોડ ઉપર તો હના કોઈ હેડવા દે.
આ બાપા રે.
ઓય ઓય, રોડ પર પેલા નાના નાના છોકરા રમતા હોય, આ તો મારા હશે કીકડી જતો રે લે. હે
અલે એ તમે હોમું આયા તો મારું ઘર છે યાર.
અન પાહો કે કે એ
એટલે તે તારું ઘર હોય તો લે, ગાડી
આ બાપા રે.
એ બા, એના સવાલ તો વાપરો કે મારે ગાડી હું લેવા દેવા?
જોઈને એકાતી લે.
અલા ગાડી તારી નહીં કોઈ?
હા, આ તું ગાડી લાયો, તારા કડવાજી ગાડી ઠોકી હતી. હે
હા,
હા,
ના લાયો તો ઠોક જ લે. હે, ઠોક જ કઈ લે. આ ભાગો
ના ભાગત, ના ભાગત.
આવી આખી જિંદગીની ખોટ રહી જા તો કોણ તારો પાપ પૂરું કરશે? આ ગાડી હળગાઈ હતી ઘર વગડે.
હવે તો પૂરું કરશે તો જાહે, પૂરું ના કરે તો કટકા કરું હોય નો એને
અલે
ઓ ભાઈ,
શાંતિ રહેવાનું.
એ અલ્યા
એ બધા આ ગોમો તું એ ના રહેવો જોઈ કે તારી ગાડી ના રહેવી જોવે. ઉપર ગાડી લઈને જતો રહે.
ઘર જોડે રહીને ઘર
અલે મારી વાત તો સાંભળો પેલા યાર.
તારું ઘર ખાલી કરાવું છો, અમારા બીજું કોઈ નહીં.
ઘર કટાઈ નાખો, ઘર કટાઈ નાખો.
હા, ઉપર હેડ, ગાડી લઈને જતો રહે.
અલે એ આ ગાડી મારી નહીં યાર.
મારા ભોણાની ગાડી છે યાર.
આ ગાડી તારી નહીં?
ના યાર,
કરી હે
અલ્યા મારો ભોણો બજારમાં આવ્યો તો ને.
મારા મામાને કઈનો ફોન કર્યો કેમ હજુ સુધી આયા ના?
આય ભોણા આય, આવો શાંતિ.
હા મામા શાંતિ. હવે મામા મારી વાત સાંભળો, મેં તમને ઓળખાણ એ માટે બોલાયા કે ગાડી લઈ જવાની તમારે તમારા ઘેર, એટલે મારા બજાર જવું છે, મારા લગ્ન છે એટલે શેરવાની ને વરવા મારા ભાઈબંધ ને બધા આયા બરાબર.
હા ચમ
મારા ભાઈબંધ એને ઉતારીને આવ્યો હું દુકાને, અને હું તમને પૈસા લોકો ગાડી હાલવા આવ્યો.
આ તો ઘર નતું દેખાતું લે હે?
મામા ઘેર આવવાનો હાલ ટાઈમ નહીં, પેલા દુકાને બેઠા અને મારે જવું પડે અર્જન્ટ, એટલે હું રિક્ષામાં જતો રહ્યો.
અરે તું આમ જ આય તાણ.
લે આ ગાડીની ચાવી, ગાડી લઈ જાઓ ઘેર.
અલ્યા રિક્ષામાં જા કરતા ગાડી લઈ જા.
મામા એ ગાડી ના લઈ જવા, બજારમાં ટ્રાફિક કેટલું હોય કેજો, ગાડી ઊભી રાખવાની જગ્યા હોતી નહીં, અને જગ્યા હોય ગાડી ઊભી રાખવાની, ગાડી ઊભી રાખું કોકની હેઠા પાડીને જતું રહેતો, જીવની ગોળ વાતું હું ગાડી હારી.
એ વાત તારી સાચી હો લે. બરોબર લાગો વાંધો નહીં, હું ઘેર લઈ જઉં ગાડી.
હા હા ગાડી ઘેર લઈ જાઓ બરોબર, અને ફોન કરું એટલે મને હોય રોડે હાલવા આવજો,
હા રોડે એવું કરવા
રોડે આવજો કે.
ઘેર આવજે થોનો મોનો ઘેર.
પણ મામા મારા ભાઈબંધ ને બધા અંગાત હોય એટલે મોડું થાય પછી.
એવું એમ? હા તો વાંધો નહીં, ફોન કરજે મને હો.
સારું હો, હા ઘેર મેલ દેજો.
હા રેડ. એ હા
હા હવે મારા રિક્ષા ખોલવી પડશે, રિક્ષા આવે તો બેસી જાઉં. મામાનું ઘર ઢુકડું હોય તો મેળ આવી ગયો ગાડી મેલવાનું.
એમને ગાડી આલી હતી.
હા હવે શાંતિ છે મને માતાના.
મૂળ હો વાતની એક વાત, ગાડી વાની નહીં બા.
ઓ હા
થઈ ગઈ શાંતિ?
અલ્યા એ પેલા જોણવું પડે, એમને માય ના વરજી પડાય.
એ માય કાંગલી, અમે તારા કોમે નહીં લે ગાડી લા બના. અલ્યા એ તારી ભીડીમાં કોઈ દાડ સાયકલ ભાડી છે લે, સાયકલ ભાડી છે લે, તમે ખાલી હેડતા જ ફર્યા છો.
આ તો મેં તો કીધું મારી ગાડી આ યાર આરી.
અલ્યા તાણી લઈને ફરતો હેડી, ખોટા શોખ મારતો હેડી. અલ્યા તારી પેઢી કદી હારું બાઈક કે સ્કૂટર પાડ્યું નહીં, આ લઈને ફરતા હેડ્યા,
આ તો કોકની ગાડી ભાડી ગયા નહીં કે આ ફટલે બેહી ગયા.
સ્ટીરિંગ ઉપર બેહવાના શોખીન થઈ ગયા હી.
અલ્યા તમારે તો
ઓ ભણો
ઓવાની ભીડી અમે કોઈ ના ભાળે, ઓવાની ભીડી જોડે કોઈ સદ નથી ભાળી યાર.
અલ્યા એ ઓયની ભેટી એ ઓય પત્ર નહીં બદલાય.
શી ખબર
અલ્યા આજે હું ગાડા લાવતા છી?
ઉતરો ભણન ગાડી પર બેહી ગયા હી તે.
ઉતરો ઉતરો છોરા મને કોબા પાડજો ભણન ગાડીના.
જોહી લાયા નીકળ આલ્યા ભણન વાત કરી રહ્યા તે ઓય લઈને હલકાઈ મારી રહ્યા હોતે.
એ જેની તેની વસ્તુ છે ને લઈને ગોમો વાટા ફેરા નહીં મારવાના, કોકના જીવ બધા કરાવો લ્યા.
શી ખબર કોઈ બી વાતની પેલા ચોખવટ પાડવી પડે. આ ફટ લાઈન ઘરની વગણે લાઈન ઊભી કરી દીધી.
કોઈ
અલ્યા પણ માર ભોણો મૂકી જાય, હું કરું યાર?
અલ્યા ભોળા મૂચી ગયો, કોણ મૂચી ગયો હોય, કોઈ વસ્તુ ઘેર નહીં લાવવાની, ગોમ બહાર રાખવાની.
હા, બહારની વસ્તુ આપણે હું કા કરવા વગડે લાઈન ઊભી કરીએ ભલા મોણા. આ તમે આ માણસો જોજો, આ આવડા મોટા વડીલ છે, આ ગુંજી શરીરમાં ચેવડા મોણા હે. અને હું ભલા મોણા આવડી મોટી પાઘડી બોધું તો અમે કોઈ કીધા જેવાય નહીં, જોણે કરતા નહીં કે એટલે મારી ગાડી નહીં ભોણાની સર.
હા
અલ્યા અલ્યા પણ મારા ઘરના વગણ ઊભી કરી, તમારા ઘરના વગણ થોડું ઊભી કરી યાર.
અલ્યા પણ તારા ઘરના વગડે ઊભી કરી તો અમને પૂછવું પડે.
આ રોડ ઉપર તમારું ઘર છે તો આવતા જતા કોક જોવી તો એ હું સમજે કે ચંપુલાલ જ લાયા છે કોઈ.
હા, ચાલે પછી
તમારે ગમે તે વસ્તુ લાવવું હોય ને તો અમારે તૈણાની સહી લેવાની અને પછી જ ગાડી ઘરવાય લાવવાની, કોઈ લાવવાની નહીં. તમે કહી દીધું છું.
એ ગોવિંદજી, મન સાઈ કરતા નહીં આવડતું ભલામણ.
સિક્કો સિક્કો.
સાયકલ સિક્કાની વાત સાઈડમાં રહી કે આવું પડે અમાર.
આ તો મારા સહી સિક્કાની કોઈ જરૂર નહીં, પણ ગમે એની ગાડી ઘેર લાવો એટલે પેલા અમને પૂછવા આવવાનું કે આ હગાની ગાડી છે, મારા ઘેર મૂકું કે ના મૂકું.
હા, ગામમાં રહીએ કોઈ બી વાતની જોણ આવી જોવા મન. ભલામણ આ તો તમારી ગાડી સમજી બેઠા હતા. હમણાં વાન કોક નહોતું થઈ ગયું હોત તો ઈવન છોકરાને તમે શું જવાબ આલો, ઈવન ઘરવાળાને શું જવાબ આલો તમે?
હનુ નહોતું યાર.
અરે તમારી ગાડી સમજી બેઠા હતા.
ઉંદેડાની દવા પીવાની તૈયારી હતી, હાલ મરી જો તમને.
ઓહો,
અલ્યા પણ તમે શું લેવા બળી જો છો યાર?
એટલે અમને એવું હતું કે તમે ગાડી લાયા કેવી રીતે?
જુઓ, ચોખ્ખી ચટ વાત કહી દઉં છું, હું, ગોવિંદજી અને કલવોજી ત્રણે ત્રણ જણા બર્તન છીએ, બરોબર છે?
હા
અમારો મેલ્લા વાળો કોઈ ગાડી ના લાવવો જોવે, કોઈ વસ્તુ નવી ના આપી જોવે.
હા, અલ્યા એ હા, આવું ચોથર જેવું કહો ભલામણ કે ચોખવટ આવી જુઓ.
પણ કહી દઈએ તો હા
પરમિશન કો પરમિશન લીધા વગર કોઈ વસ્તુ નહીં લાવવાનું.
સરપંચ નહીં તમે ભલા મોણા, હું પરમિશન પરમિશન આયા તન્ના બાફો હો.
એમ કળવાજી નહીં, આ વખત કહી દઈએ ને એટલે બીજી વખત એ કોઈની ગાડી લાવે ના, સમજ્યા તમે? કહી દો કળવા.
અલ્યા પણ ભલા મોણા એની નજરે આપણે નહીં ખટકીએ આખી જિંદગી પર.
એ કળવાજી,
એ બરતા બરતા કોઈ નહીં, બરોબર? બરતા બરતા કોઈ નહીં, પણ અમારે ત્રણ જણા પૂછવાનું, બીજું કોઈ નહીં.
હા, અમે કોઈ તારી ગાડી જોઈને બળી જઈએ, કોઈ રાખ થઈ જઈએ, કોઈ કોલસા થઈ જઈએ, વાત કરી
અલ્યા એ બધી વાત જવા,
એ મને માતા ના.
રહ્યો હતી. આવી ગાડીઓનો બાય જેટલાય પોતા મારી રાશે.
ઓહો ઓહો,
અલ્યા એ બધી વાત જવા દો, પણ તમને વાજ્યું તો એનું હોય યાર.
કોઈ વાગેલું દુખતું નતું જેટલું તમારી વાતનું દુખતું હતું. એ
એ તો હામું થઈ ગયું, હામું થઈ ગયું, હામું થઈ ગયું.
હા લ્યો દવાખાને જવું હતો.
ચોય જાવું નહીં ભાઈ.
ના ના કર,
આ જોઈ લાયા ને એવું વાળે કરવાનું કરો પેલા.
હા ભોણા બોલ. એ હા આવ્યો હાલ જો. એ હા આવ્યો. લે મારા ભોણા ગાડી હાલવા જવું.
આ જો એ કોમ પેલું કરો.
આ તો રોડ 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 થઈ બે હાથ એસી ખાવા હેડો.
લેડો અમે આવીએ પણંગ ગાડી હલવા.
હા, પાછા વાર્તા આપણે બધા અંગત આવશે.
લ્યો બેજો.
યા બા, ખરેખર લાખ રૂપિયાની લોટરી ના લાગી હોય એવો આનંદ આ ચંપુલાલની ગાડી નહીં એ વાત જોણી થાય.
હા, વાત સાચી હો, વાત સાચી. પણ
એ હડો લે એ.
ખોટા બળીને રાખ થઈ જોત
ધમકાઈ રાખ્યો ખાલી.
તાક ખરી.
હા, બે જણો.
લે હેડો હેડો.
લે હેડો. હા, મારું પાંચસો પાટણ. હા.